આ ઘન છે અને આ પ્રવાહી. ઘનમાં આ અણુ આને ગરમી આપે છે, અણુ હાલતો નથી. પ્રવાહીમાં નીચેનો અણુ ગરમ હોય, ઉપરનો ઠંડો. આમાં જમણી બાજુનો ગરમ, ડાબી બાજુનો ઠંડો. જમણી બાજુનો અણુ ડાબી બાજુના અણુને ગરમી આપે છે, વહન આખો અણુ ફરતો નથી. અહીંયા નીચેનો ગરમ હોય, ઉપરનો ઠંડો. નીચે ગરમ કરો એટલે પાંચ ડિગ્રી થયું. ઉપરનું ધારો કે અત્યારે ઉપરનું સત્યાવીસ ડિગ્રી છે રૂમ તાપમાન, નીચે ગરમ કરો એટલે સત્યાવીસ થી ત્રીસ થયું. હવે ત્રીસ વાળો ગરમ થાય એટલે હળવો બને, ગરમ થાય એટલે, અને ઉપરનો ઠંડો હોય તો ભારે ક્યાં જાય? નીચે. અને હળવો નીચે. ત્રીસ ડિગ્રી વાળો ઉપર આવ્યો, ઉપરનો સત્યાવીસ ડિગ્રી વાળો, હવે ગરમી સત્યાવીસ વાળાને મળશે? ક્યાં સુધી મળશે? બે ત્રીસ થાય ત્યાં સુધી. પછી નીચે સત્યાવીસ વાળો તો એ ત્રીસે પહોંચ્યો, એકત્રીસે પહોંચે એટલે ઈ હળવો થયો, ઉપર આવ્યો. કોણ ઉપર આવ્યો? અણુ. કોને લઈને? ગરમીને. કોનું વહન થયું? અણુ અને ગરમી બેયનું. અણુ અને ઉષ્મા બેયનું વહન થયું. શેમાં? પાણી કયો કેવો પદાર્થ છે? તો હવે મારો પ્રશ્ન, આ પાયાને હું ગરમ કરું તો આ પદ્ધતિથી ગરમ થશે કે આ પદ્ધતિ? મેં એમ કીધું આ લોખંડના પાયાને ગરમ કરું તો પહેલી કે બીજી? પહેલી. દૂધ ઉપર જાય છે, નીચેના ગરમ અણુઓ ઉપર જાય છે અને ઉપરના ઠંડા અણુઓ નીચે આવે છે. તો આમ ગરમ અણુઓ ઉપર જવું, ઠંડા અણુઓ નીચે આવવું, આખી ચક્રીય પ્રક્રિયાને ઉષ્માનયન કહેવાય. અણુઓ ઉષ્માની સાથે ગતિ કરે, જ્યારે ઘનમાં માત્ર. એટલે તાપમાન પદાર્થનું કદ વધારે છે. તાપમાન શું કરે? પદાર્થનું કદ વધારે. તમે કોઈ પણ પદાર્થને ગરમ કરો ને એટલે એ ફૂલે. કડી ગોળાનો પ્રયોગ આવતો નાના ધોરણમાં. એક કડી હોય, એક ગોળો હોય. કડી એક સ્પેસિફિક માપની હોય અને એમાં ગોળો આપણે નાખીએ તો પસાર થઈ જાય ઠંડો ગોળો, પણ ગરમ કરીએ તો પસાર ન થાય. કારણ કે ગરમ કરીએ એટલે શું થાય? ફૂલે. કોણ ફૂલે? ગરમ કરતા વિશ્વનો દરેક પદાર્થ ગરમ કરતા ફૂલે. ઘન પદાર્થ ફૂલે, પ્રવાહી પદાર્થ ફૂલે, વાયુ પદાર્થ ફૂલે. આમાં જે પારો ભર્યો છે એ ધાતુ છે. શું છે? ધાતુ. પ્રવાહી હોય. શું હોય? પ્રવાહી. જેમ પાણીને ગરમ કરીએ અને ફૂલે, એવી જ રીતે.